નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. વિદ્યાર્થીઓ 10મી મે સુધીમાં ફોર્મ ભરી શકશે. યુજીસી નીટ માટે ફોર્મ પ્રક્રિયાનો પ્રારંભ, જૂનમાં પરીક્ષા યોજાશે. સાળંગપુર મંદિરે ગુજરાતમાં ડંકો વગાડ્યો. દાન મેળવવામાં રાજ્યમાં પ્રથમ. 2 વર્ષમાં 139 કરોડ દાન નોંધાયું. ભક્તોમાં પણ ટોચ પર, એક વર્ષમાં 1.5 કરોડે દર્શન કર્યા. આજે હનુમાન જન્મોત્સવ, મંદિરોમાં મારુતિ યજ્ઞ, ધ્વજારોહણ થશે. સાળંગપુર ધામમાં હનુમાન જયંતિની ઉજવણી કરાઈ. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને રંગબેરંગી ઓર્કિડ ફૂલોનો દિવ્ય શણગાર કરાયો હતો, સાથે કેરીના મહાનકુટ ધરાવાયો. રાજ્યમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી આસપાસ. 3 દિવસ સુધી તાપમાનમાં મોટા ફેરફારની શક્યતાઓ નહીવત. 5 દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વધુ એક ભગો સામે આવ્યો છે. પરીક્ષા વિભાગ દ્વારા હાલ ચાલી રહેલી પરીક્ષા દરમિયાન બીકોમ સેમેસ્ટર 4ની વર્ષ 2016ના રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષામાં એકને બદલે બીજું પેપર આપી દેવાતા પરીક્ષા કેન્દ્રો ઉપર હોબાળો મચી ગયો હતો. જો કે બાદમાં પરીક્ષા વિભાગને ભૂલ થયાની ફરિયાદ મળતા અડધો કલાક બાદ નવું પેપર આપવામાં આવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત બોર્ડની શાળાઓમાં વેકેશનની શરૂઆત થઈ ચૂકી છે. શહેર જિલ્લાના 3.50 લાખ વિદ્યાર્થીઓને ઉનાળા વેકેશનની શરૂઆત થઈ ગઈ છે. 20 એપ્રિલના રોજ વિદ્યાર્થીઓની પરીક્ષા પૂર્ણ થતાં વિદ્યાર્થીઓના વેકેશનની શરૂઆત થઈ ગઈ હતી, તો શાળામાં શિક્ષકોના વેકેશનની શરૂઆત મે મહિનામાં થશે. ડભોઈ તાલુકાના 8થી 10 ગામોમાં ખેડૂતોને વેલાની શાકભાજી જેવા કે દૂધી, કારેલા, ટીંડોળા, ગલકા, પરવર કરવા માટે 90 જેટલા ખેડૂતોને 100% સહાય સરકાર તરફથી ઓર્ગેનિક ખેતી કરવા માટે અપાઈ હતી. ખેડૂતોને વેલાની શાકભાજી જેવા કે દૂધી, કારેલા, ટીંડોળા, ગલકા, પરવર કરવા માટે 90 ખેડૂતોને 100% સહાય સરકાર તરફથી ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલ તેમજ ભાજપના આગેવાનો અને ખેડૂતો આગેવાનોની ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી.
બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીએ પરીક્ષાની નવી ગાઈડલાઈન બહાર પાડી છે. તાજેતરમાં જ ઇન્ટરનલ પરીક્ષા નહીં આપનાર વિદ્યાર્થીઓને કારણે એક્સટર્નલનું પરિણામ જાહેર નહીં થતા વિવાદ થયો હતો, જેના પગલે નવી ગાઈડલાઈન જાહેર કરાઈ છે. ઇન્ટરનલ પરીક્ષા નહીં આપનારા વિદ્યાર્થીઓને પુરાવા આપવા પડશે, નહીં તો એક્સટર્નલ પરીક્ષામાં વિદ્યાર્થીઓને બેસવા નહીં દેવામાં આવે. આગામી ખરીફ પાકોના વાવેતર સમયે બિયારણની ખરીદી કરતી વખતે સુરત જિલ્લાના ખેડૂતોએ કાળજી રાખવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોને બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા તો ખાનગી વિક્રેતા પાસેથી જ કરવી, જેથી છેતરપિંડીનો ભોગ બનતા અટકી શકાય. ગત દિવસોમાં પડેલી ગરમીની અસર ખેતીના પાક પર પણ પડી હતી. કાળઝાળ ગરમીને કારણે શાકભાજીના પાકનો ઉતારો ઓછો ઉતરી રહ્યો છે. સાથે સાથે કેટલાક શાકભાજીના પાકોમાં રોગ આવવાની પણ શક્યતાઓ છે. તો બારડોલીમાં ગત દિવસોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીથી ઉપર ગયો હતો. સુરત જિલ્લા સહિત બારડોલીમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં 27-28 એપ્રિલથી ગરમી વધી શકે છે, જેમાં મહત્તમ તાપમાન 2 ડિગ્રી વધી પારો 39થી 40 ડિગ્રી વચ્ચે રહેશે. સોમવારે શહેરનું મહત્તમ તાપમાન 38 ડિગ્રી અને લઘુત્તમ 26.5 ડિગ્રી નોંધાયું હતું. રવિવાર કરતાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 0.5 ડિગ્રીનો વધારો નોંધાયો છે. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 53% અને સાંજે 24% નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા હવામાનમાં હાલમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ ન હોવાનું જણાવાયું છે. રાજ્યભરમાં હવામાન વિભાગે આગામી 5 દિવસ 3 દિવસ સુધી કોઈ મોટા ફેરફારની શક્યતા નથી તેમ જણાવ્યું છે. જ્યારે છેલ્લા 5 દિવસથી વાતાવરણ શુષ્ક રહ્યું છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસ સ્વામીના માર્ગદર્શનથી તારીખ 22 એપ્રિલ 2024ને સોમવારના રોજ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાને રંગબેરંગી ઓર્કિડ ફૂલોનો દિવ્ય શણગાર કરી મહારાષ્ટ્રની રત્નાગીરી કેરીનો ભવ્ય અન્નકૂટ કરાયો હતો. ચૈત્ર સુદ પૂનમ 23 એપ્રિલે મંદિરોમાં હનુમાન જન્મોત્સવની ઉજવણી કરાશે, જેના ભાગરૂપે કેમ્પ હનુમાન મંદિર, નાગરવેલ હનુમાન મંદિર, છબીલા હનુમાન મંદિર, ભીડભંજન હનુમાન મંદિર, પંચમુખી હનુમાન મંદિર સહિત તમામ હનુમાન મંદિરોમાં મંગળા આરતી, સુંદરકાંડ તેમજ પાઠ, મારુતિ યજ્ઞ, ધ્વજારોહણ, મહાપ્રસાદી, 56 ભોગ, અન્નકૂટ જેવા કાર્યક્રમો યોજાશે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યમાં સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરને એક વર્ષમાં સૌથી વધુ 85 કરોડ દાન મળ્યું છે. દાન મેળવવાના મામલે સાળંગપુર મંદિરે અંબાજી મંદિરને પાછળ છોડ્યું છે. અંબાજીમાં ગયા વર્ષે 65 કરોડનું દાન આવ્યું હતું. સાળંગપુર મંદિરમાં 30 કરોડનું ગુપ્ત દાન અને 54 કરોડનું રોકડ દાન આવ્યું છે, જ્યારે છેલ્લા 2 વર્ષમાં આ મંદિરમાં 139 કરોડ દાન મળ્યું છે.
યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન દ્વારા આયોજિત નેટ માટે ઉમેદવારોના ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરાયો છે, જે અંતર્ગત ઉમેદવારો 10 મે સુધીમાં નીટ માટેના ફોર્મ ભરી શકશે. ફોર્મ ભર્યા બાદ ફી ભરવાની અંતિમ તારીખ 12 મે છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ તરફથી આયોજિત આ ટેસ્ટ જુનિયર રિસર્ચ ફેલોશિપ, સહાય પ્રોફેસર એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસરની પાત્રતા માટે આયોજિત કરવામાં આવે છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.